ડોક્ટર આંબેડકર યુવા ગ્રુપ રાપર દ્વારા આજે જળ સંપત્તિ અને પાણી પુરવઠા વિભાગ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાને પત્ર લખીને રજૂઆત કરાઈ હતી કે રાપરમાં દર વર્ષે ઉનાળો આવતા જ નર્મદા કેનાલનું સમારકામ કરવાનું થતાં કેનાલ બંધ કરાઈ છે, જેના કારણે રાપર શહેરમાં દર ઉનાળે પાણીની ભયંકર સમસ્યાઓ સામનો શહેરીજનોએ કરવો પડે છે. દર વર્ષની જેમ હાલે પણ રાપર રાપર શહેરના મોટાભાગના વિસ્તારોમાં રાબેતા મુજબ પાણી નથી મળી રહ્યું, જેથી શહેરીજનોએ ભયંકર પાણીની અછતનો સામનો કરવો પડી રહ્યો છે. હાલ ચાર પાંચ દિવસ માંડ માંડ થોડું ઘણું પાણી મળે છે, જે પાણી માત્ર લોકો પૂરતું પણ આવનાર બે દિવસ પણ નથી ચાલતું, જેથી પશુધન અને વૃક્ષોની માવજત કરવામાં પણ મોટી સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. એમાં પણ સમય સમય પર નગાસર તળાવનું દૂષિત પાણી આવતું હોવાના કારણે લોકો આ પાણી પીવાના ઉપયોગ લઈ શકતા નથી, છતાં ઘણા કેટલાક લોકોને આવું પાણી મજબૂરીમાં પીવું પડે છે, જેથી લોકો બીમાર પડે છે. જેથી આ મુદ્દાને ગંભીરતાથી લઈને રાપર શહેરને આગામી દિવસોમાં પાણીની અછત ન સર્જાય એના માટે જરૂરી જળસ્ત્રોત નિર્માણ કરવા સહિત તાત્કાલિક ધોરણે કોઈ સચોટ કામગીરી કરવામાં આવે, નહીંતર આગામી સમયમાં ના છૂટકે શહેરીજનો દ્વારા ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે તેવી આંદોલન પત્રમાં આખરીનામું અપાયું હતું. આ સમગ્ર મુદ્દે ડોક્ટર આંબેડકર યુવા ગ્રુપ દ્વારા સંયોજક અને સામાજિક આગેવાન અશોકભાઈ રાઠોડે જણાવ્યું હતું કે સુધરાઈ દ્વારા દર વર્ષે માત્ર નિવેદનો જ અપાય છે કે હવે પછી રાપર શહેરમાં પાણીની કોઈ સમસ્યા નહીં સર્જાય એના માટે જળસ્ત્રોત ઊભો કરાશે, પણ આ વાતો માત્ર કાગળો પર જ રહે છે. જેથી હાલે જમીન પરની હકીકત એવી છે કે દર વર્ષે શહેરીજનો ભયંકર પાણીની તંગીનો સામનો કરે છે. આમ તો આ બાબતે અગાઉ અનેકો રજૂઆત તેમજ આંદોલનો કરાયા છે, પણ નગરપાલિકા દ્વારા કોઈ સચોટ કામગીરી કરવામાં આવી નથી. જેથી હવે આ મુદ્દાને ગંભીરતાથી લઈને રાપર શહેરને આગામી દિવસોમાં પાણીની અછત ન સર્જાય એના માટે જરૂરી જળસ્ત્રોત નિર્માણ કરવા સહિત તાત્કાલિક ધોરણે કોઈ સચોટ કામગીરી કરવામાં આવે, નહીંતર આગામી સમયમાં ના છૂટકે શહેરીજનો દ્વારા ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે. વહીવટીતંત્ર જેની ગંભીરતાપૂર્વક નોંધ લેવી. Bureau report, T V eighteen news.
રાપરમાં દર સાલે ઉનાળો આવે અને ભયંકર પાણીની તંગી સર્જાય છે. આ સિલસિલો કેટલાય સમયથી નિરંતર ચાલુ જ છે અને પાલિકા દ્વારા દર સાલે નગરપાલિકાના જવાબદાર અધિકારીઓ દ્વારા એવું જણાવાય છે એવું ખોખરું નિવેદન માત્ર અપાય છે, એવું માત્ર કાગળોમાં નિવેદન અપાય છે કે આવનારા સમયમાં, આવનારા વર્ષે પાણીની આ સમસ્યામાંથી શહેરીજનોને છુટકારો મળશે. પણ આ સમસ્યા નિરંતર યથાવત ચાલુ છે. આના માટે શહેરીજનો દ્વારા, વિવિધ સામાજિક સંગઠનો, રાજકીય પાર્ટીઓ દ્વારા, અલગ અલગ સમયે જાગૃત નાગરિકો દ્વારા અનેકો રજૂઆત કરાઈ, અનેકો આંદોલનો કરાયા, પણ આ પાણીની સમસ્યા યથાવત છે. આમ તો પાલિકાને ઘણી બધી આ બાબતે રજૂઆત કરાઈ, જેમ મેં કહ્યું એમ, પણ આ બાબતે કોઈ સચોટ કામગીરી પાલિકાએ કરી નથી. જેથી આજની તારીખમાં ડૉક્ટર આંબેડકર યુવા ગ્રુપની મારફતે પાણી પુરવઠા વિભાગ મંત્રાલયમાં ગાંધીનગર ખાતે એક પત્ર લખીને એવી રજૂઆત કરાઈ છે કે આ સમસ્યાનું કાયમી ધોરણે નિકાલ કરવામાં આવે, કારણ કે દર વર્ષે ઉનાળો આવતા જ કેનાલોનું સમારકામ ચાલુ થાય છે. આના કારણે પાણીની ભયંકર સમસ્યા સર્જાય છે. કેમ કે નગરપાલિકા કને પાણીને સ્ટોરેજ રાખવા માટે કોઈ પ્લાન નથી. શહેરીજનો દ્વારા જનોને ત્રણ ત્રણ ચાર ચાર દિવસે માંડ થોડું ઘણું પાણી મળે છે. એનાથી પોતે પણ લોકોને પૂરતું પાણી નથી મળતું, તો એમાં પશુધન અને વૃક્ષોની માવજત કરવી ખૂબ જ અઘરી છે. જેથી આજે અમે આ રજૂઆત કરી છે કે તાત્કાલિક ધોરણે રાપરની અંદરમાં પાણીના નવા જળ સ્ત્રોતો ઊભા કરવામાં આવે અથવા તો કોઈ ચોક્કસ પ્લાન બનાવવામાં આવે, જેથી કરીને આવી પાણીની તંગી જે દર વર્ષે સર્જાય છે એ ન સર્જાય એવી રજૂઆત કરી છે. અને આ રજૂઆતમાં તાત્કાલિક ધોરણે પાલિકાથી તો કાંઈ નથી થયું ઘણા વર્ષોથી, પણ ગાંધીનગરની કક્ષાએ, પાણી પુરવઠા વિભાગની કક્ષાએ જો કામગીરી કરવામાં આવે એવી અમારી લાગણી છે. અને જો આમ નહીં કરવામાં આવે તો આવનારા સમયમાં ઉગ્ર આંદોલન પણ કરાશે શહેરીજનો દ્વારા, એવી સ્પષ્ટપણે અમે આખરી નામું.